Haryana ના gurugram માં ભારે વરસાદ પડ્યો છે, જેના કારણે લોકોની મુશ્કેલીમાં ઘણો વધારો થયો. ભારે વરસાદને કારણે અનેક વિસ્તારોમાં પાણી ભરાયા છે અને લોકોને ભારે હાલાકી ભોગવવી પડી રહી છે. સ્થિતિ એવી બની છે કે રસ્તાઓ પર વાહનો તરતા જોવા મળી રહ્યા છે. સૌથી પહેલા તો gurugram ના સોહના વિસ્તારના આ દ્રશ્યો જુઓ. અહીં રોડ પર કમર સુધીના પાણી ભરાઈ ચૂક્યા છે. લોકો માટે તો રોડ જ અહીં સ્વિમિંગ પુલ બની ગયો. જો કે ભારે વરસાદના કારણે આ પાણી અનેક વિસ્તારોમાં લોકોના ઘરોમાં પણ ઘૂસ્યા. બીજી તરફ gurugram Delhi highway પણ જળમગ્ન હાલતમાં જોવા મળ્યો. હાઈવે પર પણ કમર સુધી અને ગાડીઓના વ્હીલ ડૂબી જાય તેટલા પાણી ભરાઈ ગયા હતા, જેના કારણે વાહન ચાલકોને ભારે હાલાકી ભોગવવી પડી હતી. હવે જરા gurugram ના સેક્ટર 50 અને સેક્ટર 51ના દ્રશ્ય પણ જુઓ. ભારે વરસાદના કારણે અહીં પણ રસ્તાઓ પાણીમાં ગરકાવ થઈ ગયા છે. બીજી તરફ ગાડીઓ બંધ પડી જતા લોકો ધક્કા મારીને પાણીમાંથી બહાર કાઢતા જોવા મળ્યા. તો અનેક ટુ વ્હીલર ચાલકોના બાઇક પાણીમાં બંધ પડી જતા તેઓને ભારે હાલાકી ભોગવવી પડી હતી. બિચારા પોતાના બાઇકને ધક્કા મારીને બહાર કાઢતા જોવા મળ્યા. આ વિસ્તારમાં પણ રસ્તાઓ ઉપર પાણી એટલા હતા કે મોટા વાહનોના પૈડા પણ પાણીમાં ડૂબી ગયા હતા. શહેરના રસ્તા તો જાણે નદી જ બની ગયા હોય અને તેમનું અસ્તિત્વ જ ન હોય તેવા દ્રશ્યો જોવા મળ્યા. gurugram નો માહોલ જ વરસાદે એવો બગાડી નાખ્યો કે ક્યાંક બાઇક ચાલકો પોતાના વાહનોને ધક્કા મારી રહ્યા હતા તો ક્યાંક ફોર વ્હીલર ચાલકો, તેમાં પણ રસ્તામાં વાહન બંધ પડ્યું તો તમે ત્યાં જ ફસાઈ ગયા તેવું સમજી લેવું. gurugram માં ભારે વરસાદના કારણે એવી સ્થિતિ પેદા થઈ છે કે શહેરના 50થી વધુ વિસ્તારો જળમગ્ન બન્યા છે. લોકોના ઘરોમાં પાણી ઘૂસી ગયા છે. રસ્તા પરની દુકાનોમાં પાણી ફરી વળ્યા છે. હાલ સ્થિતિ એવી બની છે કે લોકોને લાખો રૂપિયાની નુકસાની વેઠવાનો વારો આવ્યો છે. ભારે વરસાદના કારણે શહેરના સુભાષ ચોકમાં પાણી ભરાયા હતા. દ્રશ્યોમાં જોઈ શકાય છે કે રસ્તા પર ટ્રેક્ટર ડૂબી જાય તેટલું પાણી ભરાયું છે.
તો કાર ચાલકોની તો આ પાણીમાં કેવી સ્થિતિ બની હશે તેનો અંદાજ લગાવી શકાય છે. ભારે વરસાદના કારણે વાહન વ્યવહાર તો ઠપ થયો જ હતો, સાથે સાથે લોકોને પણ ભારે હાલાકી ભોગવવી પડી હતી. તો હજુ પણ Haryana ના અનેક જિલ્લામાં આગામી 5 દિવસ ભારે વરસાદની હવામાન વિભાગે આગાહી આપી છે. Bureau report, VTV news.